એટલે કોઈ વૈષ્ણવે આ વાત કરીને સુરદાસજી, એટલે કોઈ વૈષ્ણવ વળી પ્રશ્ન કર્યો કે એવા દાખલા દ્યો ને, ખબર કેમ પડે કે ભગવાન જે છે એને વિનંતી કરવાની જરૂર નથી, એનો ભક્ત દુખી થાય અને એ પ્રભુનું સ્મરણ કરે, એ સ્મરણ માત્રથી જ પ્રભુ એના ઉપર કૃપા કરી દે છે. તો કહે છે, ગ્રાહ ગહે ગજપતિ મુકરાયો, હાથ ચક્ર લે ધાયો, તજી વૈકુંઠ ગરુડ તજી, શ્રી તજી નિકટ દાસ કે આયો. એવી સરસ વાત સુરદાસજી કહે છે. સુરદાસજી કહે કે જ્યારે ઓલા મગરે પગ પકડ્યો ને, હાથીનો પગ પકડ્યો, ત્યારે હાથીએ છૂટવા માટે ખૂબ કોશિશ કરી, ખૂબ પ્રયત્ન કર્યા, અને જ્યારે બધા પ્રયત્ન એના નિષ્ફળ ગયા ને ત્યારે એને ભગવાનનું સ્મરણ થયું. સમજાય? બધા જ પ્રયત્ન નિષ્ફળ ગયા એના, અને ત્યારે એને ભગવાનનું ભગવાનનું એમને એમ સ્મરણ નથી થતું. તમે યાદ રાખજો, ભગવાન તમને બધું આપી દે છે, પણ ભક્તિ એમને એમ આપતા નથી. ભક્તિ એમ પ્રાપ્ત નથી થતી. તમને લૌકિક વૈદિક બધું જ ભગવાન આપશે, પણ એમ ભક્તિનું દાન એમ જલ્દીથી નથી કરતા. તો ભગવાનનું સ્મરણ પણ ક્યારે થાય? જ્યારે ભગવાન ચાહે ત્યારે જ થાય. જીવનું સામર્થ્ય નથી. તો કહે છે કે હાથીએ ખૂબ કોશિશ કરી કે આ દુઃખથી છૂટું, પણ ન છૂટ્યો. ત્યારે છેલ્લે એણે ભગવાનનું સ્મરણ કર્યું, અને જ્યારે ભગવાનનું સ્મરણ કર્યું ને ત્યારે ઠાકોરજી કેવી રીતે પધાર્યા એ સુરદાસજી કહે છે. સુરદાસજી કહે છે કે ઠાકોરજી તો ખુલ્લા ચરણારવિંદે વૈકુંઠને છોડીને, પોતાનું ધામ છોડીને, હા, વૈકુંઠને છોડીને, ગરુડને પોતાનું વાહન, ભાઈ ક્યાં વાહનમાં જાશું એ પણ નહીં, પોતાના વાહનને પણ છોડીને, શ્રી તજી એટલે લક્ષ્મીને પણ છોડીને, લક્ષ્મીને પણ છોડીને, એને કીધું નહીં કે હું હમણાં આવું છું. એને એ ભગવાને એમના પોતાના પત્નીને પણ કીધું નહીં, અને સીધા પોતાના ભક્ત પાસે ચક્ર લઈ અને પધારી ગયા છે.
અને આ હાથીનો ઉદ્ધાર કર્યો છે. દુર્વાસા કો શ્રાપ નિવાર્યો, અમરીશ પતિ રાખી. હવે આ દુર્વાસાજી રાજા અમરીશનો પ્રસંગ છે ને, એની વાત કરે સુરદાસ કે આ દુર્વાસાજીએ જે શ્રાપ આપ્યો ને, તો એ શ્રાપથી પણ ભગવાને એની રક્ષા કરી. પણ રક્ષા કરી એટલું જ નહીં, જોવો શું થયું. બ્રહ્મલોક પર્યંત ફેર્યો તહે દેવ મુનિ જન સાખી. હવે જ્યારે ઓલું સુદર્શન ચક્ર જ્યારે પાછળ પડ્યું દુર્વાસા મુનિને, તો દુર્વાસા મુનિ બ્રહ્મલોક સુધી ગયા, બ્રહ્માજી પાસે ગયા. ત્યાં બ્રહ્માજીને કીધું કે ભાઈ સાહેબ આનાથી છોડાવો. બ્રહ્માજી કે આ અમારું સામર્થ્ય ના તો ભગવાન ચાહે તો જ થાય, નકર ન થાય. ત્યાં સુધી જે ભક્તને આ પ્રકારનું કષ્ટ આપે છે તો એની આ પ્રકારની ગતિ થાય છે. તો કહે છે કે બ્રહ્મલોક પર્યંત ફર્યા, ક્યાંય પણ એનો ઉદ્ધાર ન થયો. છેલ્લે ભગવાન પાસે આવ્યા ને, અને ભગવાનને કીધું કે આપનું સુદર્શન ચક્ર છે, ક્ષમા કરો મને અને એને શાંત કરો, મને અભયદાન આપો. તો ભગવાને પણ કીધું અહમ ભક્ત પરાધીન અસ્વતંત્ર ઇવ દ્વિજા. હે બ્રાહ્મણ, હું પણ ભક્તને પરાધીન છું. જે મારો ભક્ત જે રીતે મને રાખે એ રીતે હું રહું છું. ત્યાં મારી શરતો પણ ચાલતી નથી, હું મારી શરતથી નથી જતો, જે રીતે એ રાખે એ રીતે રહું છું. તું એની માફી માગ, એની ક્ષમા માગ, તો એ તને ક્ષમા કરી દે, તો આ થઈ જાય. અને દુર્વાસાજીએ જ્યારે ભક્તની ક્ષમા માગી ત્યારે સુદર્શનજી શાંત થયા છે. આગળ કે લાક્ષાગ્રહતે જરત પાંડુ સુત બુદ્ધિ બલનાથ ઉબારે, સુરદાસ પ્રભુ અપને જન કે નાના ત્રાસ નિવારે. હવે જુઓ ભગવાન કેવી રીતે રક્ષા કરે છે. હવે અહીંયા અમારા વૈષ્ણવને પ્રશ્ન થાય કે જે જે આમ તો જો કે સુરદાસજીને જે પ્રશ્ન કર્યો જ કોઈએ ત્યાં કે વાત તો સાચી છે કે ભગવાન આ રીતે પધારે અને આ રીતે રક્ષા કરે, પણ આજે એવી રીતે કરે? હે, આજે આ રીતે ભગવાન એ રીતે રક્ષા કરે, પોતે પધારે ને સુદર્શનજીને પાછળ એવી રીતે રક્ષા કરે? તો સુરદાસજી જો આ સાડા પાંચસો વર્ષ પહેલા સુરદાસજી આ વાત કેટલી જૂની વાત છે, એ વાત સુરદાસજી અત્યારે કહે. જો શું કહે સુરદાસ? સુરદાસજી કહે છે કે જ્યાં ભગવાન સ્વયં ન પધારે ને, અત્યારે એમ કઈ આપણી આપણી કઈ રક્ષા કરવા એમ સુદર્શન ચક્ર નહીં છોડી દઈએ, એટલે એની રાહ નહીં જોવાની. અને તો શું થશે? તો કે અત્યારે તમને બુદ્ધિ આપી છે, તમને બલ આપ્યું છે, જેમ પાંડવોને આપ્યું ને. લાક્ષાગૃહનો પ્રસંગ છે ને, આખું ઘર એવું કે એમાં આગ લગાડો ને બળી જાય બધું. એવો મહેલ બનાવ્યો. મહેલ તો એવો જોવા જેવો, પણ એમાં એ મહેલ બનાવવાનું કારણ હજી કે આ પાંડવો બધા ખતમ થઈ જાય. તો અહીંયા કઈ ઠાકોરજી ન પધાર્યા એની રક્ષા કરવા, તો પછી કોની રક્ષા કરી? સુરદાસજી કહે છે કે અમારા પ્રભુએ જ રક્ષા કરી છે, પણ આ વખતે સ્ટાઇલ ફેરવી નાખી, રીત ફેરવી નાખી. શું કર્યું? તો કે ત્યારે સુદર્શનથી રક્ષા કરી, આજે એને બુદ્ધિનું દાન કર્યું. બુદ્ધિ આવી ગઈ કે ભાઈ આમાં આવું થઈ શકે એમ છે. ત્યાંથી જે દૂતો આવ્યા અને એણે કીધું કે ભાઈ તમે જો સાવધાની રાખજો, આવું બધું થવાનું છે. અને પાંડવોની એ વાત જ્યારે ખબર પડી પાંડવોને કે આ કૌરવો, આ દુર્યોધનનું તો આવું કાવતરું છે, એટલે જુઓ તમે એ બુદ્ધિનું દાન કરી અને જીવની રક્ષા કરી. એમ આપણને પણ વિપત્તિમાં ઠાકોરજી શું કરશે? તો કે જો તમે એમનો અનન્ય આશ્રય રાખશો તો આપણને પણ એ પ્રકારની બુદ્ધિનું બલનું દાન કરશે કે જેનાથી આપણું જે છે ને આ દુઃખ એ નિવૃત્ત થઈ જાય. એટલે કે છે સુરદાસજી છેલ્લે, સુરદાસ પ્રભુ અપને જન કે નાના ત્રાસ નિવારે. જેને ભગવાને પોતાના માયના છે એની વાત છે. આ પાછું એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમે તો ઠાકોરજીને પોતાના માનો, આપણે ભગવાનને પોતાના માનીએ એક અલગ વાત છે, અને ભગવાન જ્યારે આપણને પોતાના માને એ જુદી વાત છે. તો અહીંયા કોની રક્ષા છે? તો કે ભગવાને જેને પોતાના માન્યા છે અને એવા જે જીવો છે ને એની દરેક રીતે એના ભાવની, જુઓ એના ભાવની, એના શરીરની, એના પરિવારની, એના ઘરની, એના નોકરી ધંધાની એ દરેકે દરેક રક્ષા ભગવાન કરવાના છે. કારણ કે ભગવાન કહે છે કે જે મારા આશ્રિત છે એની દરેક રીતે રક્ષા કરવું એ તો મેં સંકલ્પ કર્યો છે. એટલે આપણો ભાવ જે છે ને દુસંગથી ભાવ બગડી ન જાય. અને જો તમે એવા પ્રસંગો આવે છે, શ્રી ગુસાઈજીએ એકવાર એક વૈષ્ણવને કીધું કે ભાઈ તમે ફલાણાનો સંગ કરો છો ને છોડી દ્યો.
ના ના જે જે એ તો ભાઈ અમને બહુ એની સાથે સ્નેહ છે, અને એ જુઓ ધોતી બંડી પહેરે ને તિલક કરે ને બધું જ છે. શ્રી ગુસાઈજી કે ના ના ભાઈ, એમાં વાત એવી છે કે એ કપડાં તો બધા છે સાધુના, પણ અંદર એનો સ્વભાવ જે છે ને એ સારો નથી, એ તમારા અનુકૂળ નથી. સારો નથી નો મતલબ શું? તમારા અનુકૂળ નથી. એ કઈ રાક્ષસ છે એમ નહીં, પણ તમારા સ્વભાવને અનુકૂળ. તમે પુષ્ટિજીવો છો, તમારી રીત જુદી છે, તમારું સ્વરૂપ જુદું છે, તમારા કર્તવ્ય જુદા છે, તમારો સ્વભાવ જુદો છે. એ જુદા છે, એ લોકો પણ જુદા છે. દેખાય છે બધા સરખા, જેમ લોહીનો રંગ તો બધાનો સરખો જ હોય ને, હે લોહીનો રંગ બધાનો સરખો હોય, પણ જ્યારે કોઈને લોહીની જરૂર પડે ત્યારે એનું ગ્રુપ જોવામાં આવે, અને આપણે જઈને કહીએ ના ના હાલ્યો, તો ડોક્ટર એમ લઈ લે, ચડાવી દે, એમ જોવે ડોક્ટર, ભાઈ તમારું ગ્રુપ કયું, એનું ગ્રુપ કયું, આપણે મેચ કરવું પડે. તો તમે એમ કહો ના ના એના લોહીનો રંગ તો સરખો જ છે, લોહીનો રંગ તો બધાનો સરખો છે. અરે ભાઈ સરખો હોવા છતાંય ઘણો બધો તફાવત છે. એમ લૌકિક જીવો અને વૈષ્ણવોમાં ભલે સરખા દેખાતા હોય, પણ છતાંય એમાં તફાવત છે, છે ને છે, એ રહેવાની જ, એ ફરક તો રહેવાનો જ છે પુષ્ટિ જીવોનો. એટલે તમારાથી દુસંગ તો એટલે શ્રી ગુસાઈજીને ત્યાં એ વૈષ્ણવે શ્રી ગુસાઈજી બહુ સમજાવ્યો, ન માયનાઈ, ના ના જે જે આપ જે કયો એ મારો તો સ્નેહ છે એની, હું તો ત્યાં સત્સંગ કરીશ, કરો. શ્રી ગુસાઈજી એક હવે જો આમ ન સમજે ને અલગ યુક્તિથી, કારણ કે ભક્ત છે પોતાનો, એની બધી રીતે રક્ષા કરવી એ એમણે વચન લીધેલું. એટલે શ્રી ગુસાઈજીએ શું કીધું કે એક દિવસ એ ભાઈને બોલાવ્યા, એ વૈષ્ણવ અહીંયા અહીંયા તમે સત્સંગ કરવા જાઓ છો, અમે સાંભળ્યું છે બહુ રૂપિયાવાળા છે. અરે જે જે એની તો શું વાત કરવી, એ સમયમાં કરોડોપતિ માણસ ધારે ખરીદી શકે એવો જ. એમ હા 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 તમારી વાત માને? શ્રી ગુસાઈજી કોઈ તમારી વાત માને? હા જે જે હું કહું માને, હું કહું એમ જ કરે. બહુ સરસ. તો જરાક એને કહો ને અમને અત્યારે એક હજાર રૂપિયાની જરૂર છે, આપશે? અરે એક હજાર શું, પાંચ હજાર દેશે જે જે એક તો આપ.
આપણે જરૂર છે અને હું જાઉં કેવા અને ના પણ બને જ નહીં. લઈ આવ્યા હજાર રૂપિયો. ઓણે કીધું ક્યારે આપશો પાછા? સત્સંગ કરવા ગયા ને એને કીધું પાછા ક્યારે આપશો? બોલો કે દઈ દઈશ હું, કાંઈ વાંધો નહીં. થોડોક સમય ગયો એટલે હવે હું સત્સંગમાં જાય ને, રોજ સત્સંગમાં જાય ને, ઓલો પછી કેવા માંડ્યો એને, ભાઈ ઓલા હજાર રૂપિયા આજે થઈ જશે? એટલે કે હા હા આજે આજે નહીં કાલે પાક્કું. હવે એમ સમય જાતા જતા ઓલો તો પછી કંટાળ્યો, અને કારણ કે શ્રી ગુસાઈજીને કહી ન શકે, અને ત્યાં સત્સંગ કરવા જાય અને આ તો ભાઈ પાછો ઓલો રૂપિયાની જ વાત કરે. આવું કરતા કરતા એક દિવસ ઓલો શેઠિયો જે હતો ને એવો કંટાળ્યો, એટલે કે એલા એ સત્સંગ વારીના કોઈ સત્સંગ વત્સંગ નહીં, હે કઈ નહીં, રૂપિયા દઈ જાજે આય પછી સત્સંગ કરજે. અને ઓલો કંટાળીને શ્રી ગુસાઈજી પાસે આવ્યો કે જે જે હવે મારા પ્રાણ છોડાવો આની પાસેથી, આપ આને આપી દ્યો. શ્રી ગુસાઈજી કહે ભાઈ તારી વાત માને આટલો સત્સંગી આટલો ભાવ વાળો, કઈ ભાવ નથી, કોઈ ભાવ નથી, એને તો આની સાથે મતલબ છે, કોઈ ભાવ નથી, જે જે કઈ દેખાતું નથી એવું. શ્રી ગુસાઈજી કહે કે અમે તો તને આટલા ટાઈમ પહેલા ચેતવું હતું કે આ ખોટી રીત છે, આ આ વેશ છે સાધુનો, પણ અંદર કંઈક અલગ છે, એનો સંગ નહીં કરો, છોડી દો. અને હજાર રૂપિયાની વાત છે ને, એને અમે અયડા પણ નથી, એને અમારા ઘરમાં પણ અમે નથી લઈ આવ્યા. શ્રી ગુસાઈજી એમના ખવાસને બોલાવ્યો અને કીધું કે જો ઓલી ફલાણી જગ્યામાં બગીચામાં જે હજાર રૂપિયા ડાયટા છે ને જમીનમાં, એ કાઢીને એને દઈ દ્યો. એને કાઢીને આપી દીધા અને જો આ રીતે એના ભાવની રક્ષા કરી. આ રીતે ભાવની રક્ષા જોવો તમે. હવે અત્યારે શું કરવું? અત્યારે તો કઈ શ્રી ગુસાઈજી સાક્ષાત દર્શન દેતા નથી. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં આપણે જાય પણ એવો સાક્ષાત તો કઈ અનુભવ થતો નથી. ત્યારે શું કરવું? તો ત્યારે શ્રી દ્વારકેશજી આપણને સમજાવે છે કે આ સોળસ ગ્રંથ જે છે ને, આ શ્રી મહાપ્રભુજીની વાણી જે છે ને, એનું ધોળ નહીં હો. એક યાદ રાખ, ઘણા વૈષ્ણવો ધોળ ગાતા હોય, સર્વોત્તમજીનું ધોળ ગાય, આનંદની વાત છે, તમે ગાઓ, ના ક્યાંય નથી, ગાઓ. સોળસ ગ્રંથનું ધોળ હોય તો ગાઓ, પણ એક વસ્તુ યાદ રાખજો કે આપણા ગુરુની જે વાણી છે ને, એ વાણીને તમને સમજાય કે ન સમજાય, પણ એનું ઉચ્ચારણ કરવાનો તો નિયમ રાખજો.
મૂળ યમુનાષ્ટક વાંચજો, પછી ભલે તમે એકતાલીસ પદ વાંચો, એના પાઠ કરો, એ અલગ વાત છે, પણ મૂળ યમુનાષ્ટકને છોડીને, મૂળ શ્રી મહાપ્રભુજીની વાણીને છોડીને આપણે કોઈ ધોળ પદ બીજા કંઈ ગાવાના નથી. મૂળ તો એ જ છે અને એ જ તમારા ભાવની રક્ષા કરશે, એ જ તમારો ભાવ એવો બનાવશે, શ્રી મહાપ્રભુજી એવી કૃપા કરશે કે તમારો ભાવ એવો બની જશે કે ઠાકોરજીને એ પસંદ આવી જશે. કારણ કે ભગવાને કીધું કે સહજ પ્રીત ગોપાલ હી. આપણા ભગવદીએ શું કીધું? સહજ પ્રીત ગોપાલ હી ભાવે. ઠાકોરજીને કેવું ભાવે? મોરું ભાવે, ખાંડવાળું ભાવે, કેવું ભાવે અમારા કૃષ્ણને? તો ભગવદીએ કીધું કે સહજ પ્રીત ગોપાલ હી ભાવે, સહજતાથી જે થાય. એટલે જ અમારા શ્રી મહાપ્રભુજી પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં સમજાયું આપણને, લૌકિકત્વમ વૈદિકત્વમ કાપટ્યા તેષુ નાન્યથા વૈષ્ણવત્વમ હિ સહજમ. લૌકિક વ્યવહાર રાખો, વૈદિક કાર્ય જે તમારા છે બધા કરો, પણ કેવી રીતે? કપટ ભાવથી, સ્નેહથી નહીં, કપટ ભાવથી. કપટ ભાવ એટલે કે ક્યાંક આપણે ગયા હોય, કોઈ મહેમાન આવ્યા ઘરમાં, હવે આપણને ન ગમતા હોય મહેમાન, મહેમાન આવ્યા ઘરમાં પણ ન ગમતા હોય આપણને, મન આપણું એમ કહેતું હોય કે વયા જાય જલ્દી, પણ છતાંય આપણે હસવું તો પડે ને, આવો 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 આવો. અને આપણે પછી એમ કહીએ કે રોકાવ ને થોડીક વાર બેસો ને, પણ મન હું કે આ જાય તો સારું, હે છે કે નહીં? આને કપટ ભાવ કહેવાય. તમારે આવું કપટ રાખવાનું. હં, ક્યાં રાખવાનું? સેવામાં નહીં, સેવામાં નહીં, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી સન્મુખ નહીં, વલ્લભકુળ બાળકો સન્મુખ નહીં, વૈષ્ણવો સન્મુખ નહીં, ગાયોની સેવામાં નહીં. તમારે આ કપટ ભાવ લૌકિકમાં રાખ, લૌકિક વ્યવહારમાં રાખવાનો. અને અહીંયા કેવી રીતે રહેવાનું? તો આપ આજ્ઞા કરે સહજતાથી રહેવાનું. વૈષ્ણવત્વમ હિ સહજમ. એટલે જ્યાં સુધી કૃષ્ણ માટે તમને રડવું ને, તો આપણે જગત માટે રડીએ છીએ, આપણા માટે રડીએ છીએ, પરિવાર માટે રડીએ છીએ. અમારી પાસે વૈષ્ણવ આવે, જે જે ભોજપત્ર આપો, જે જે સંધ્યાનું જલ આપો, આમ થાય, ઓમ થાય, ફલાણું થાય, ઢીકણું થાય, બધું જ થાય. પણ કોઈ વૈષ્ણવ આજ દિવસ સુધી એવો નથી આવ્યો કે જે જે સેવામાં મન નથી લાગતું, ભોજપત્ર આપી દો ને.
હે, જે જે વચનામૃત સાંભળીએ છે સમજાતું નથી. સમજાય છે વૈષ્ણવ, નથી સમજાતું એમ સમજાય છે, સમજાય તો છે વૈષ્ણવોને, પણ યાદ રહેતું નથી. હે, શું કે ઓહો બહુ સરસ બોલ્યા, પણ હારું કે યાદ ન રહ્યું, યાદ નથી રહેતું વૈષ્ણવોને. કેમ યાદ નથી રહેતું? એનું એક જ કારણ છે કે આપણી અંદર પ્રેમ નથી ને એટલે યાદ નથી રહેતું. જેમાં પ્રેમ છે, જે વિષયમાં પ્રેમ છે ને એ વસ્તુ ક્યારેય પણ ભૂલાતી નથી. આ જાપીજી એટલે જ ભૂલાઈ જાય છે, સમજ્યા ને? આ જાપીજી એટલે જ ભૂલાઈ જાય. આ કરતા ક્યાં ભૂલાય? ભૂલાય કોઈ ભૂલ અમારી પાસે હજી સુધી કહે જે જે જમવાનું ભૂલાઈ જાય છે. એવું તો કોઈ ને સંધ્યાનું જલ આપવું ને કોઈ નથી. કેમ નથી? કારણ કે અહીંયા પ્રેમ છે, અહીંયા સ્વાદ છે, અહીંયા આનંદ છે. અને અહીંયા હજી આનંદ એ પ્રેમ એ પ્રકારનો થયો નથી એટલે. પણ એ ક્યારે થાય? શ્રી મહાપ્રભુજી કહે છે કે આપણા પ્રભુ ક્યારે આપણા ઉપર કૃપા કરે? કૃપા કરવાની ઈચ્છા ક્યારે થાય? ઠાકોરજીને આપણે સેવા તો કરીએ, પણ અત્યારે આપણી સેવા કેવી છે ખબર? આપણી સેવા કેવી છે આજની આધુનિક સમયની આપણી જે આ સેવા છે ને એ સેવા કેવી છે? ઓલી કપડાની દુકાન હોય ને, કપડાની દુકાન, એમાં પૂતળા રાખ્યા હોય, હોય કે નહીં પૂતળા? એ જે પૂતળા રાખ્યા હોય ને એ પૂતળા જેવી છે, એને કોઈ હાવભાવ ન હોય, એના કોઈ એક્સપ્રેશન ન હોય, હલન ચલન કાંઈ નથી એની. બસ એવી જ રીતે અમારા વૈષ્ણવો પણ ભગવત સેવામાં લાગ પૂતળાની જેમ એનું છે, બસ ઓલા ઊભા કરી દે અને અહીંયા ઊભા રહી જાય. એવી રીતે સવાર પડી જાય, થોડી ઘણી સેવા કરી લે અને પછી હતા પાછા.